પંખો શરૂ
જમીન હજી પાછું ઉગી, દવા પીવરાવી છે.
ભજન ડાયરો છે, તમારે જોવો હોય તો આવી જાજો. આમ જો
કેમ છો મારા મિત્રો? મજામાં મજામાં જો છો તો જય માતાજી છે, દ્વારકાધીશ. સવારનો કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નથી, કેમ ખબર? કેમ કે આજે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે મારા મેડમની. તો સવારની હોતી હજી જમીન હજી પાછી ઉગી, દવા પીવરાવી છે. ઓય, કેમ, શું થયું?
મજા બગડી ગઈ છે.
હમ બહુ બહારનું ખાવું જોઈએ ને એટલે આજના માટે બહુ કંઈ ખાસ નથી. અત્યારે રાતે કેટલા બહુ મોડું થઈ ગયું, અત્યારે સ્ટાર્ટ કરીએ છીએ. આજે અમારા બે ત્રણ છોકરા છે ને એની કોમેડી જોવાની છે, તો આને જગાડું, થોડીક મોડમાં લાવું. હવાર દઈને તો કાંઈ જાગી જ નથી, આમ નાસ્તો કરો કાંઈ નહીં તો જગાડું. જો બગા હા ખાય, ઊભા થવું. કેમ છે મેડમ?
નથી સારું.
નથી સારું? તો બહારનું ઓછું ખવાય ને.
અમે ખાવા જ નથી લઈ જતા.
હમ
મેગી ખા, પેલા મેગી પાણીપુરી ખાવી.
જો મજા નથી ને પાણીપુરી ખાવી. તું શું કર?
તાપણી કરી ધડો હાલો.
જો તાપણી કરી છે, જાવું ને બહાર બેસવા.
તાપા ગાંડા ભેગા શા હશે ભાઈ. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે ગુડ મોર્નિંગ ન હોય પણ ગુડ આફ્ટરનૂન નહીં, ગુડ આફ્ટરનૂન નહીં, એટલે હું ગુડ નાઇટ.
ગુડ નાઇટ.
અત્યારે મોડો બ્લોગ સ્ટાર્ટ થઈ ગઈ છે, કારણ કે મજા બગડી ગઈ હતી ને એટલે કાંઈ સ્ટાર્ટ નહોતો કર્યો. ને હું સૂતી હતી, દવા પીધી, જમવું છે ને સને કાંઈક કહેતી હતી પણ ભૂલાઈ ગયું છે. શું કહેતી હતી?
ફોન ચાર્જિંગમાં લીધો ને તમારો ફોન આવ્યો.
હા, આજે તો સવારનું કાંઈ સવાર શું શું કર્યું કહી દઉં. જાગી જાગી અને બ્રશ કરીને પાછી સૂઈ ગઈ, નાહી ધોઈને પાછી સૂઈ ગઈ. પછી બપોરે જમવા જાગી, પાછી સૂઈ ગઈ. અત્યારે જાગી, જમવું ને પાછી સૂઈ ગઈ. સાવને જગાડી હમણાં એ કે હાલ ઘડીક બહાર બેઠા, એમ કરો મને, હાલ ઘડીક બહાર બેઠવા ને કે પછી રંભાબાન ઘરે જઈએ કે ના બેહવા. આજ કાંઈ દવાખાને નથી જવાનું, મમ્મી પણ અસ્મિતાબેન વાટ જોઈ જોઈને થાકી ગયા હશે, દવાખાને કેમ ન આવે. પણ આજ કાંઈ દવાખાને ન જવાનું, કાલ જશે હવે. તો તો સોરી, સવારનો કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો એટલે કાં
કેની કમેન્ટો બંધ રહી છે મારથી?
હા મારથી ના એમ થઈ જાય છે, એવો કાંઈ હર નથી ઉસતી, સાવનથી બંધ રહે, મારથી નહીં.
અપલોડ કોણ કરે? હું તો ક્યારેક જ કરું.
અપલોડ રોજ એમ નહીં, તમે ક્યારે કરો તોય તમારાથી ક્યારેકથી રહી જાય. લ્યો, હું કોમેન્ટનું ઓન ઓન હોય ને તોય તે હું ઓફ હોય ને તો ઓન કરી નાખું. ચાલુ કરું ને તોય બંધ ને બંધ રહીશ, કાંઈ સમજ નથી પડતી. ક્યારેક ચાલુ થઈ જાય, ક્યારેક બંધ થઈ જાય ને હાથે હાથે.
શું કરસ?
કાંઈ નહીં, નખરા કરું છું, માથું દુખે છે.
દવા તો પીવી નથી.
દવા તમે પીયો ને મારા હેઠાના.
તો તો શું જોવે?
હું જોવે કાંઈ જોવે નહીં, પુષ્પા ટુ જોઈએ.
હમ
બહુ માથું દુખે છે.
પુષ્પા કાઢ્યો. અમારું પુષ્પા હતું પણ પુષ્પા કાંક મેકી દીધું, હંતાડી દીધું છે મેડમ.
હમ ન જડે.
તો સારું, બહાર મળી છોકરા વારે ઘડીક એન્ટરટેનમેન્ટ કરીએ. કેમ
હાલો બાર તાપવા જાય, ચાલો. ભજન ડાયરો છે, તમારે જોવો હોય તો આવી જાજો.
જાવું ગમતું નથી કે જેના કરલે મેરને કેર જાવું ગમતું નથી.
આમ જો
આમ તો રૂપાળો રંગ કેલિયો કેર જાવું ગમતું નથી. કેરલાના કેર કેર જાવું ગમતું નથી.
અમારે એટલા જણા જોવા આવેલા છે અહીં, જો આમે જોવે અહીંયા આ ખુરશી ઉપર જોવે. લે આવી જા માતાજી, આવી જશે. હા, મતલબ ગાંડા તો તમારે ડાયરો જોવો હોય તો આવજો. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં રહો, આપણે રંભાબાના ઘરે જઈને મળીએ. રંભાબાના ઘરે આવ્યા ને તો ઓલા ગાંડા બે ભજન કરતા કરતા અહીંયા આવ્યા અને ભજન પૂરું કરી દીધું ને અહીંયા ભજન શરૂ કરવા આવ્યા. આમ જો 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 બે ને અહીંયા તાપવા મળ્યા સાવન.
નાનો છોકરો છે સાગી જાય તો બે ટાકીને ટાકી
આમાં રિયાન જો, રિયાંશ શું કર્યું?
જાદુગર કરે.
રિયાન જાદુગર દેતું રમાડે ઉડે. આમે શું અંદર વી આવો એમ કે કાંઈ અંદર નથી થવું. આપણે આવીને રોજ ને રોજ તો ધાબળા ઓઢી ઓઢીને હુઈ જાય, જાગે નહીં. બોલો મિત્રો, એવું કરે. આમ જો આજ પાછા અહીંયા આવ્યા, અમે ખીજાણી ને એટલે
બને બને
ભાઈ કામે ચડી ગયા છે, કામ ધંધે જાય છે.
મારે જોવું હોય ને તો કાલનો વ્લોગ જોઈ લેજો.
હે
શર્ટ કાઢીને દોડતા હોય ઈ આ પોતે હોય આવડે ને આ અત્યારે શું કે હાંજ પડે ને ધાબળો ઓઢીને હોઈ જાય.
યા ભાઈ,
એવી જિંદગીમાં થુ કહેવાય, થુ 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 થુ.
અને ઢોળી ઢોળી માર્યો
આ ફઈબાને પેલા લેજો.
અને ઢોળી ઢોળી માર્યો.
એમની કાના કા આ માસીને ઓળખો કે નહીં તમે?
જે જરા લોક ચાલુ છે ને તેનામાં યે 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 યે
એટલે
ગાંડા છે આ બધા. હા એટલે હા, કેવી ઠંડી લાગે છે.
તમે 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 બહુ ડાયા છો પાછા.
હું તો બહુ ડાઈ છું.
કોઈ નહીં કે ડાયા છે એમ.
આજે અત્યારે જાગી, હવાની હુતી હતી.
કાલે તો લાડ બધા દસ પંદર છોકરા ભેગા કરી નાખો.
કાલે આપણા ઘરે ડાયરો છે કે કાલ ડાયરો છે ને આવડા,
એ બે ઠીકા મારે તો દબો વાળ નાખ્યો.
આપણે રોજ ડાયરો તમે કરો ને.
હજી એક આ તો અલગ તરહનો ડાયરો છે.
એ ભગા હવાની સીઝન કર્યો તો બે ઠીકા મારે તો દબો વાળ નાખ્યો.
જો અહીંયા જો તો
આવડે આપણને એમ આવડે હો, જો મળદના કાળજા.
પાણકો છે.
કોલસો છે, કોલસો છે તારો અંબો કોલસો છે.
બે ભાઈ બહાર બેઠા છે, મમ્મી અહીંયા ઘરમાં ઓલા નાના સુર આવે ને પપ્પા અહીં બેઠા ના જો દેતો રમાડે.
મોજા લેવો તાઉન જોડે સામે
કયા મજા
હાલ મળી, હાલ બોલ બોલી તો મળી
ઓલા એ ઓલા ઓલા
હા બધા હા ગાંડા
ક્યાંથી આવી હતી?
લાવ્યો અડધાના ને એક ઓલા લાવ્યો પસાના.
છે. તો છે ને કાલનો બ્લોગ છે ને, એટલે કોમેન્ટ બેન રહી ને તો આમાં કોમેન્ટ બોક્સમાં કહી દેજો કાલના અમારા ગાંડા કેવા કાઢે.
હું અડધો વ્લોગ તો હું કોઈ નતો, રોહિતભાઈ ગાય ઉપર સીધા એ વ્લોગ તો કાપી નાખ્યો તો.
રાજા
બોલી જા.
ક્યાં રોહિત?
હા તો હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.
ઓલો ઢેડો તો.
આપણે ઘરે આવી ગયા છીએ રમભાબાના ઘરેથી. બહુ ટાઈટ છે, ફાટી પડી એવી ટાઈટ છે કે તમે વાત જ જાવ અને સાવન તો જુઓ ટાઈટ છે એટલી તો શર્ટ કાઢીને હુવે. બોલો આમ જો બેઠા કેમ પંખો શરૂ આમ જો એને ઠંડી લાગે છે બહુ.
હજી ઓલા તો શરૂ નથી કર્યું.
હજી આ શરૂ કરવાનો છે હમણાં. બે પંખા બે પંખા શરૂ કરો ને તો જ નીંદર આવે, નકર નીંદર ન આવે. બે પંખા શરૂ કરી લો પછી છે ને ગોદડા ઓઢીને સૂઈ જાઓ. મસ્તી કરો મને
કેવી ઠંડી લાગે, ઠંડી લાગે,
ઠંડી. જો મમ્મી પપ્પાને બધા હામું જોવે. હા મેં મમ્મી પપ્પા હામું જોવે.
ટાઈટ હોય.
આવ
હાવ
એ ટકલાવ જમું કે જમું તમે નહીં કેમ?
હાવ હે નહીં જેમું વાલોળ બટેટાનું શાક મસ્ત હતું.
હમ આજે હું કેવી ખીજાણી બપોરે.
કઈ જવાનું નહીં બોલો મિત્રો, એવું કરે.
મિત્ર છે ને આજે મને ખબર વિનાના પારેવા ઉડાવવામાં વી ગયા ને અહીંયા તો છે ને એ દોઢ કલાક એક આમ આવ્યા તો હું સુઈ ગઈ ને મને મજા નહોતી તો મને જગાડતા હતા ને તો બહુ ખીજાણી ને તો એ છે ને ફોન ઘુમાડીને હુઈ ગયા હતી. છેક ક્યારે જાગ્યા ખબર? સાડા સાતે કાંઈ એમ જાગ્યા. એ ખીજાણી થોડુંક એને દુઃખ લાગી ગયું તો માઈ ગયા. દુઃખ લાગે તો જો તો મારી દઉં આમ બહુ વાયડા થઈ ને તો
અમારે તો હાથ જ નથી.
નથી તમારા હાથ તો કેમ સુઈ ગયા થા? મારી મારી જગ્યા મારા ભાઈ ભાવીને આવ્યો ને હાડા હાથે ત્યારે છે ને હું એને ખીજાતી હતી ને તો મને કે ખીજામાં હું જગાડું. પછી પાણીનો ગ્લાસ ભરી એણે અને બે ત્રણ ટીપા નાખ્યા.
શીખ્યા ભરો મને કર મારીશ.
તો
હું હું
હમ હમ
હા, મજા બગડી ગઈ હતી મિત્રો, તો થોડીક દવા પીધી ને ત્યારે થોડુંક સારું લાગ્યું.
તાવ આવી ગયો.
એમ કરો મને જો આંખમાં આવડ આવી ગઈ.
એ ટાઈટ ભાઈ, એ મારા મારા ટાઈટ ભાઈ.
તમે મારા સંભાળો છો
હા, એ પાંચ વાગે ને પગ મારા ધ્રુજે. પગ નહીં, આખું શરીર ધ્રુજે. સાત વાગે ને ત્યાં ઠંડી વાવા માટે સ્વેટર ગોતવું પડે.
કેમ?
તમને સ્વેટર કાશ ત્યારે કેટલા બે ગોદડા છે.
તે
રાતે ગોદડું ન દે, એકલી આખા બે ગોદડા લઈને આમ સાઈડમાં હું તેમ તો ઠરતો હોય.
એ પોતે કેમ હુવે, આપણને પાટા મારી દે એમ હુવે, ઘૂસતાઈ નાખે એમ હુવે.
પુષ્પા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.
અત્યારમાં સાવાના હમણાં ઘડીક માથું કસરશે, પગ કસરશે.
હું કાંઈ નહીં કસરી, મને ઊંઘ આવે.
હા હા,
ગુડ નાઇટ, બાય મિત્રો, ગુડ નાઇટ. આમ હું ફલાણું ઢીકણું લોકણું.
એ હું પુષ્પા. હમ તમારે ડાસું કે પુષ્પા છે એમ. બહુ ઠંડ આજ તો જેકેટ પહેરવું પડે એટલી ઠંડી લાગી છે. આ જેકેટ પહેરવું છે પીળું નવું
ટૂંક જ સમયમાં ક્યુએનએ વિડીયો આવશે.
કે ને એટલે
ક્યુએનએ એટલે મિત્રો એને નથી ખબર કે ક્યુએનએ વિડીયો શું કહેવાય, તો તમારા સવાલને અમારો જવાબ ટૂંક જ સમયમાં લાવશું.
મને ખબર.
કમિંગ સોંગ છે,
કમિંગ સોંગ, સોંગ આવશે, coming video, coming coming video.
coming. ત્યાં લાગીને તમે વાટ જોજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
તમે બોલજો.
તમારો દિલથી આભાર સપોર્ટ કરવા માટે.
હો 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 હો.
અત્યારે રાત પડી ગઈ છે તો નીંદર આવે છે, પંખો શરૂ છે, ફોન આમ આવે ને મારી આંખો આમ આમ થાય.
અત્યારે થોડુંક મૂડ આવ્યું, નકર સવાર દિન તમે એકવાર જોવા આવ્યો હોત મારા ઘરે, મારું મોઢું કેવું હતું એમ મીંદડા જેવું.
હું મીંદડી જ છું.
તમે જ છો મીંદડા. તો હાલો આપણે સુઈ જશું. શું છે કે
હા, સુઈ જ જવાનું હોય ને, ઠંડી બહુ છે, એક તો
સાચે
તબિયત સારી નથી, તો સુઈ જવાય.
કોની કોની સારી નથી?
મારી તાવ આવે.
તમને નથી આવતો, ખોટું બોલે, મને આવે છે. મેં મને માથું ઘસી ગયું ને ઘડી.
તો હાલો આપણે બ્લોગ એન્ડ કરશું. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ. ને અમારે નાઇટનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો.
મારા નાઇટનો વ્લોગ કેવો લાગ્યો?
આજે પહેલી વાર નાઇટનો બ્લોગ લીધો છે, દિવસે નહોતો લીધો, મજા નહોતી એટલે કાંઈ લીધો નહીં, પણ નાઇટનો મેં તોય લઈ લીધો. મેં કીધું આજ તો મેકવો જ છે, તોય તે મેં કીધું ગમે એમ થાય. આને કંઈ ખબર ન પડે, એને કાંઈ ખબર ન પડે, બધું મારે કહેવાનું, જાણે નાનું છોકરું હોય ને એમ કરે. મને તો ખીસ ચડે આમ, ભૂત છે ભૂત. તો આપણે બ્લોગ એન્ડ કરશું, કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. ને એમાં કોમેન્ટ બંધ રહી છે તો તમને એ બ્લોગની કોમેન્ટ આમાં લખી દેજો, કેવી લાગે કેવી નહીં. ને પુષ્પા જે ફિલ્મ જોઈ આવ્યા હોય ટોકીસમાં,
એ બબે ત્રણ ત્રણ વાર પુષ્પા પૂછજો ને આ કહે પુષ્પા બબે વાર.
શું પુષ્પા,
બધા વિડીયોમાં પુષ્પા પુષ્પા કરે છે.
મને પુષ્પા બહુ ગમી ગયું છે, નાઇસ નાઇસ સુપર. તો ગુડ નાઇટ, સુઈ જાય. હાલો મળીએ કાલ ન્યૂ બ્લોગમાં.